ઓમ શાંતિ. ચૌદ સાત બે હજાર ચોવીસ. આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે પચીસ અગિયાર બે હજાર. બાપ સમાન બનવા માટે બે વાતોની દ્રઢતા રાખો. સ્વમાનમાં રહેવાનું છે અને બધાને સન્માન આપવાનું છે. આજે બાપ દાદા પોતાનો પ્રિયમાં પ્રિય, મીઠામાં મીઠો નાનકડો બ્રાહ્મણ પરિવાર કહો, બ્રાહ્મણ સંસાર કહો, એને જ જોઈ રહ્યા છે. આ નાનકડો સંસાર કેટલો ન્યારો પણ છે તો પ્યારો પણ છે. કેમ પ્યારો છે? કારણ કે આ બ્રાહ્મણ સંસારના દરેક આત્મા વિશેષ આત્મા છે. દેખાય તો અતિ સાધારણ આત્માઓ છે, પરંતુ સૌથી મોટામાં મોટી વિશેષતા દરેક બ્રાહ્મણ આત્માની આ જ છે, જે પરમ આત્માને પોતાની દિવ્ય બુદ્ધિ દ્વારા ઓળખી લીધા છે. ભલે નેવું વર્ષના વૃદ્ધ છે, બીમાર છે, પરંતુ પરમાત્માને ઓળખવાની દિવ્ય બુદ્ધિ, દિવ્ય નેત્ર બ્રાહ્મણ આત્માઓ સિવાય પ્રસિદ્ધ વી વીઆઈપીમાં પણ નથી. આ બધી માતાઓ કેમ અહીં પહોંચી છે? પગ ચાલે ન ચાલે, પરંતુ પહોંચી તો ગઈ છે. તો ઓળખ્યા છે ત્યારે તો પહોંચી છે ને. આ ઓળખવાના નેત્ર, ઓળખવાની બુદ્ધિ તમારા સિવાય કોઈને પણ પ્રાપ્ત નથી થઈ શકતી. બધી માતાઓ આ ગીત ગાઓ છો ને, અમે જોયા, અમે જાણ્યા. માતાઓને આ નશો છે, હાથ હલાવી રહી છે. ખૂબ સારું. પાંડવોને નશો છે, એકબીજા કરતા આગળ છે. નથી શક્તિઓમાં કમી, નથી પાંડવોમાં કમી, પરંતુ બાપ દાદાને આ જ ખુશી છે કે આ નાનો સંસાર કેટલો પ્રિય છે. જ્યારે પરસ્પર પણ મળો છો તો કેટલા પ્રિય આત્માઓ લાગો છો. બાપ દાદા દેશ વિદેશના સર્વ આત્માઓ દ્વારા આજે અહીં દિલના ગીત સાંભળી રહ્યા હતા.
બાબા, મીઠા બાબા, અમે જોયું, અમે જોયું, અમે જાણ્યું. આ ગીત ગાતા ગાતા ચારેય તરફના બાળકો એક તરફ ખુશીમાં, બીજી તરફ સ્નેહના સાગરમાં સમાયેલા હતા. જે પણ ચારેય તરફના અહીં સાકારમાં નથી, પરંતુ દિલથી, દ્રષ્ટિથી બાપ દાદાની સામે છે અને બાપ દાદા પણ સાકારમાં દૂર બેસેલા બાળકોને સન્મુખ જ જોઈ રહ્યા છે. ભલે દેશ છે કે વિદેશ છે, બાપ દાદા કેટલામાં પહોંચી શકે છે, ચક્કર લગાવી શકે છે. બાપ દાદા ચારેય તરફના બાળકોને રિટર્નમાં અરબ ખરબથી પણ વધારે યાદ પ્યાર આપી રહ્યા છે. ચારેય તરફના બાળકોને જોઈ જોઈ બધાના દિલોમાં એક જ સંકલ્પ જોઈ રહ્યા છે. બધા નયનોથી પણ આ જ કહી રહ્યા છે કે અમને પરમાત્મા છ મહિનાનું હોમવર્ક યાદ છે. તમને બધાને પણ યાદ છે ને? ભૂલી તો નથી ગયા? પાંડવોને યાદ છે, સારી રીતે યાદ છે. બાપ દાદા વારંવાર કેમ યાદ અપાવે છે? કારણ સમય તો જોઈ રહ્યા છો, બ્રાહ્મણ આત્માઓ સ્વયંને પણ જોઈ રહ્યા છે. મન જુવાન થતું જાય છે, તન વૃદ્ધ થતું જાય છે. સમય અને આત્માઓની પુકાર સારી રીતે સાંભળવામાં આવી રહી છે. તો બાપ દાદા જોઈ રહ્યા હતા, આત્માઓની પુકાર દિલમાં વધતી જઈ રહી છે. હે સુખ દેવા, હે શાંતિ દેવા, હે સાચી ખુશી દેવા, થોડી અંજલિ અમને પણ આપી દો. વિચાર કરો, પુકાર કરવા વાળાની લાઈન કેટલી મોટી છે. તમે બધા વિચારો છો બાપની પ્રત્યક્ષતા જલ્દીથી જલ્દી થઈ જાય, પરંતુ પ્રત્યક્ષતા કયા કારણથી અટકેલી છે? જ્યારે તમે બધા પણ એક આ જ સંકલ્પ કરો છો અને દિલની ઈચ્છા પણ રાખો છો, મુખેથી પણ કહો છો, અમારે બાપ સમાન બનવું છે. બનવું છે ને? બનવું છે? સારું, પછી બનતા કેમ નથી? બાપ દાદાએ બાપ સમાન બનવાનું કહ્યું છે. શું બનવાનું છે? કેવી રીતે બનવાનું છે? સમાન શબ્દમાં આ બંને પ્રશ્નો ઉઠી નથી શકતા. શું બનવું છે? જવાબ છે ને, બાપ સમાન બનવું છે. કેવી રીતે બનવું છે? Follow father, foot step father mother, નિરાકાર બાપ, સાકાર બ્રહ્મા મધર. શું ફોલો કરતા પણ નથી આવડતું? ફોલો તો આજકાલના જમાનામાં આંધળા પણ કરી લે છે. જોયું છે? આજકાલ તે લાકડીના અવાજ પર લાકડીને ફોલો કરતા કરતા ક્યાં ના ક્યાં પહોંચી જાય છે. તમે તો માસ્ટર સર્વશક્તિવાન છો, ત્રિનેત્રી છો, ત્રિકાલદર્શી છો. ફોલો કરવાનું તમારા માટે શું મોટી વાત છે? મોટી વાત છે શું? બોલો, મોટી વાત છે? છે નહીં, પરંતુ થઈ જાય છે. બાપ દાદા બધી જગ્યાએ ચક્કર લગાવે છે, સેન્ટર પર પણ, પ્રવૃત્તિમાં પણ. તો બાપ દાદાએ જોયું છે, દરેક બ્રાહ્મણ આત્માની પાસે દરેક સેન્ટર પર, દરેકની પ્રવૃત્તિના સ્થાન પર, જ્યાં ત્યાં બ્રહ્મા બાપના ચિત્ર ખૂબ રાખેલા છે. ભલે અવ્યક્ત બાપના કે બ્રહ્મા બાપના, જ્યાં ત્યાં ચિત્ર જ ચિત્ર દેખાય છે. સારી વાત છે, પરંતુ બાપ દાદા આ વિચારે છે કે ચિત્રને ન ચિત્રને જોઈ ચરિત્ર યાદ તો આવે છે ને? કે ફક્ત ચિત્ર જ જુઓ છો? ચિત્રને જોઈ પ્રેરણા તો મળે છે ને? તો બાપ દાદા બીજું તો કંઈ કહેતા નથી, ફક્ત એક જ શબ્દ કહે છે, ફોલો કરો, બસ. વિચારો નહીં, વધારે પ્લાન નહીં બનાવો. આ નહીં તે કરીએ, એવું નહીં તેવું, તેવું નહીં એવું, ના. જે બાપે કર્યું કોપી કરવાનું છે, બસ. કોપી કરતા નથી આવડતું? આજકાલ તો સાયન્સે ફોટાકોપીના પણ મશીનો કાઢી લીધા છે. કાઢ્યા છે ને? અહીં ફોટોકોપી છે ને? તો આ બ્રહ્મા બાપના ચિત્ર રાખે છે.
ભલે રાખો, સારી રીતે રાખો, મોટા મોટા રાખો, પરંતુ ફોટોકોપી તો કરો ને. તો બાપ દાદા આજે ચારેય તરફના ચક્કર લગાવતા આ જોઈ રહ્યા હતા. ચિત્રથી પ્રેમ છે કે ચરિત્રથી પ્રેમ છે? સંકલ્પ પણ છે, ઉમંગ પણ છે, લક્ષ્ય પણ છે, બાકી શું જોઈએ? બાપ દાદાએ જોયું કોઈ પણ વસ્તુને સારી રીતે મજબૂત કરવા માટે ચારેય ખૂણાઓથી એને પાક્કું કરાય છે. તો બાપ દાદાએ જોયું ત્રણ ખૂણા તો પાક્કા છે, એક ખૂણો વધારે પાક્કો થવાનો છે. સંકલ્પ પણ છે, ઉમંગ પણ છે, લક્ષ્ય પણ છે. કોઈને પણ પૂછો શું બનવું છે, દરેક કહે છે બાપ સમાન બનવું છે. કોઈ પણ આ નથી કહેતા બાપથી ઓછા બનવું છે, ના, સમાન બનવું છે. સારી વાત છે. એક ખૂણો મજબૂત કરો કરો છો, પરંતુ ચાલતા ચાલતા ઢીલા થઈ જાઓ છો. તે છે દ્રઢતા. સંકલ્પ છે, લક્ષ્ય છે, પરંતુ કોઈ પરિસ્થિતિ આવી જાય છે. સાધારણ શબ્દોમાં એને તમે લોકો કહો છો વાતો આવી જાય છે, તે દ્રઢતાને ઢીલી કરી દે છે. દ્રઢતા એને કહેવાય છે મરી જઈએ, ખતમ થઈ જઈએ, પરંતુ સંકલ્પ ન જાય. નમવું પડે, જીવતા જ મરવું પડે, પોતાને વાળા વાળવા પડે, સહન કરવું પડે, સાંભળવું પડે, પરંતુ સંકલ્પ ન જાય. આને કહેવાય છે દ્રઢતા. જ્યારે નાના નાના બાળકો ઓમ નિવાસમાં આવ્યા હતા તો બ્રહ્મા બાબા હસતા હસતા યાદ અપાવતા હતા, પાક્કા બનાવતા હતા કે આટલું આટલું પાણી પીશો, આટલું મરચું ખાશો, ડરશો તો નહીં. પછી હાથથી આમ આંખની સામે કરે છે તો બ્રહ્મા બાપ નાના નાના બાળકોને પાક્કું કરાવતા હતા. ભલે કેટલી પણ સમસ્યા આવી જાય, સંકલ્પની આંખો હલે નહીં. તે તો લાલ મરચું અને પાણીનું માટલું હતું.
નાના બાળકો હતા ને? તમે તો બધા હમણાં મોટા છો. તો બાપ દાદા આજે પણ બાળકોને પૂછે છે કે તમારો દ્રઢ સંકલ્પ છે, સંકલ્પમાં દ્રઢતા છે કે બાપ સમાન બનવું જ છે? બનવું છે નહીં, બનવાનું જ છે. સારું, આમાં હાથ હલાવો, ટીવી વાળા કાઢો, ફોટો કાઢો. ટીવી કામમાં આવવું જોઈએ ને? મોટા મોટા હાથ કરો. સારું, માતાઓ પણ ઉઠાવી રહી છે. પાછળવાળા સૌ વધારે ઊંચા હાથ કરો. ખૂબ સારું. કેબિનવાળા નથી ઉઠાવી રહ્યા, કેબિનવાળા તો નિમિત્ત છે. સારું, થોડી વાર માટે તો હાથ ઉઠાવીને બાપ દાદાને ખુશ કરી દીધા. હવે બાપ દાદા ફક્ત એક જ વાત બાળકો પાસે કરાવવા ઈચ્છે છે, કહેવા નથી ઈચ્છતા, કરાવવા ઈચ્છે છે. ફક્ત પોતાના મનમાં દ્રઢતા લાવો. નાનકડી વાતમાં સંકલ્પને ઢીલો નહીં કરી દો. કોઈ ઇન્સલ્ટ કરે, કોઈ ઘૃણા કરે, કોઈ અપમાન કરે, નિંદા કરે, ક્યારે પણ કોઈ દુઃખ આપે, પરંતુ તમારી શુભ ભાવના ખતમ ન થઈ જાય. તમે ચેલેન્જ કરો છો, અમે માયાને, પ્રકૃતિને પરિવર્તન કરવાવાળા વિશ્વ પરિવર્તક છીએ. પોતાનું ઓક્યુપેશન તો યાદ છે ને? વિશ્વ પરિવર્તક તો છો ને? જો કોઈ પોતાના સંસ્કાર વશ તમને દુઃખ પણ આપે, ઘા પહોંચાડે, હલાવે, તો શું તમે દુઃખની વાતને સુખમાં પરિવર્તન નથી કરી શકતા? ઇન્સલ્ટને સહન નથી કરી શકતા? ગાળોને ગુલાબ બનાવી નથી બનાવી નથી શકતા? સમસ્યાને બાપ સમાન બનાવવાના સંકલ્પમાં પરિવર્તન નથી કરી શકતા? તમને બધાને યાદ છે, જ્યારે તમે બ્રાહ્મણ જન્મમાં આવ્યા અને નિશ્ચય કર્યો, ભલે તમને એક સેકન્ડ લાગી કે એક મહિનો લાગ્યો, પરંતુ જ્યારથી તમે નિશ્ચય કર્યો, દિલે કહ્યું હું બાબાનો, બાબા મારા, સંકલ્પ કર્યો ને, અનુભવ કર્યો ને, ત્યારથી તમે માયાને ચેલેન્જ કરી કે હું માયા જીત બનીશ. આ ચેલેન્જ માયાને કરી હતી.
માયાજીત બનવું છે કે નહીં? માયાજીત તમે જ છો ને કે હવે બીજા આવવાના છે? જ્યારે માયાને ચેલેન્જ કરી તો આ સમસ્યાઓ, આ વાતો, આ હલચલ માયાના જ તો રોયલ રૂપ છે. માયા બીજા તો કોઈ રૂપમાં આવશે નહીં. આ રૂપોમાં જ માયાજીત બનવાનું છે. વાત નહીં બદલાશે, સેન્ટર નહીં બદલાશે, સ્થાન નહીં બદલાશે, આત્માઓ નહીં બદલાશે, મારે બદલવાનું છે. તમારું સ્લોગન તો બધાને ખૂબ ગમે છે, બદલાઈને દેખાડવાનું છે, બદલો નથી લેવાનો, બદલવાનું છે. તમે આ તો જૂનું સ્લોગન છે. નવા નવા રૂપ, રોયલ રૂપ બનીને માયા વધારે જ આવવાની છે. ગભરાઓ નહીં. બાપ દાદા અંડરલાઈન કરાવી રહ્યા છે, માયા એવા એવા રૂપમાં આવવાની છે, આવી રહી છે, જે મહેસૂસ જ નહીં કરશો કે આ માયા છે. કહેશે નહીં, દાદી તમે સમજતા નથી, આ માયા નથી, આ તો સાચી વાત છે, વધારે જ રોયલ રૂપમાં આવવાની છે. ડરો નહીં. શા માટે? જુઓ, કોઈ પણ દુશ્મન ભલે હાર ખાય છે કે જીતે છે, જે પણ એમની પાસે નાના મોટા અસ્ત્ર શસ્ત્ર હશે, યુઝ તો કરશે કે નહીં કરશે? કરશે ને? તો માયાનો પણ અંત તો થવાનો છે, પરંતુ જેટલો અંત સમય આવી રહ્યો છે એટલા તે નવા નવા રૂપથી પોતાના અસ્ત્ર શસ્ત્ર યુઝ કરી રહી છે, કરશે પણ. પછી તમારા પગમાં નમશે. પહેલા તમને નમાવવાની કોશિશ કરશે, પછી પોતે નમી જશે. ફક્ત એમાં આજે બાપ દાદા એક જ શબ્દ વારંવાર અંડરલાઈન કરાવી રહ્યા છે, બાપ સમાન બનવાનું છે. પોતાના આ લક્ષ્યના સ્વમાનમાં રહો અને સન્માન આપવું અર્થાત સન્માન લેવું. લેવાથી નહીં મળશે, આપવું અર્થાત લેવું છે. સન્માન આપે આ યથાર્થ નથી, સન્માન આપવું જ લેવું છે. સ્વમાન બોડી કોન્શિયસનું નહીં, બ્રાહ્મણ જીવનનું સ્વમાન, શ્રેષ્ઠ આત્માનું સ્વમાન, સંપન્નતાનું સ્વમાન. તો સ્વમાન અને સન્માન લેવાનું નથી, પરંતુ આપવું જ લેવું છે. આ બે વાતોમાં દ્રઢતા રાખો. તમારી દ્રઢતાને કોઈ કેટલી પણ હલાવે, દ્રઢતાને ઢીલી ન કરો, મજબૂત કરો, અચલ બનો. ત્યારે આજે બાપ દાદાને પ્રોમિસ કર્યું છે છ મહિનાનું પ્રોમિસ તો યાદ છે ને? આ નહીં જોતા રહેતા, આ નહીં જોતા રહેતા કે હજી તો પંદર દિવસ પૂરા થયા છે, સાડા પાંચ મહિના તો પડ્યા છે. જ્યારે રૂરિહાન કરો છો ને, અમૃત વેલા રૂરિહાન તો કરે છે. બાપ દાદાને ખૂબ જ સારી સારી વાતો સંભળાવે છે. પોતાની વાતો તો જાણો છો ને? તો હવે દ્રઢતાને અપનાવો. ઉલટી વાતોમાં દ્રઢતા નહીં રાખતા. ક્રોધ કરવાનો જ છે, મને દ્રઢ નિશ્ચય છે, એવું નહીં કરતા. શા માટે? આજકાલ બાપ દાદાની પાસે રેકોર્ડમાં મેજોરિટી ક્રોધના ભિન્ન ભિન્ન પ્રકારના રિપોર્ટ પહોંચે છે. મહારૂપમાં ઓછા છે, પરંતુ અંશ રૂપમાં ભિન્ન ભિન્ન પ્રકારના ક્રોધનું રૂપ વધારે છે. આના પર ક્લાસ કરાવજો, ક્રોધના કેટલા રૂપ છે. પછી શું કહે છે? અમારો ન ભાવ હતો ન ભાવના હતી, એમ જ કહી દીધું. આના પર ક્લાસ કરાવજો. ટીચર્સ ખૂબ આવ્યા છે ને, બારસો ટીચર્સ છે. બારસો જ દ્રઢ સંકલ્પ કરી લે તો કાલે જ પરિવર્તન થઈ શકે છે. પછી આટલા એક્સિડન્ટ નહીં થશે, બચી જશે બધા. ટીચર્સ હાથ ઉઠાવો, ખૂબ છે ટીચર્સ અર્થાત નિમિત્ત ફાઉન્ડેશન. જો ફાઉન્ડેશન પાક્કું અર્થાત દ્રઢ રહ્યું તો ઝાડ તો પોતે જ ઠીક થઈ જાય છે. આજકાલ ભલે સંસારમાં કે બ્રાહ્મણ સંસારમાં દરેકને હિંમત અને સાચો પ્રેમ જોઈએ. મતલબનો પ્રેમ નહીં, સ્વાર્થનો પ્રેમ નહીં, એક સાચો પ્રેમ અને બીજી હિંમત. એટલે પંચાણું ટકા કોઈના સંસ્કારને વશ પરવશ થઈને નીચે ઉપર કરી પણ લીધું પરંતુ પાંચ ટકા સારું કર્યું તો પણ જો તમે એની પાંચ ટકા સારાઈને લઈને પહેલા એમનામાં હિંમત ભરો, આ ખૂબ સારું કર્યું, પછી એમને કહો બાકી આ ઠીક કરી લેજો, તો એમને ફીલ નહીં થશે. જો પહેલા કહેશો આ કેમ કર્યું, એવું થોડી કરાય છે, આ નથી કરવાનું હોતું, તો પહેલા જ બિચારા સંસ્કારને વશ છે, કમજોર છે, તો તે નર્વસ થઈ જાય છે, પ્રોગ્રેસ નથી કરી શકતા. પાંચ ટકાની પહેલા હિંમત અપાવો. આ વાત ખૂબ સારી છે તમારામાં, આ તમે ખૂબ સારું કરી શકો છો. પછી એમને જો સમય અને એના સ્વરૂપને સમજીને વાત કરશો તો તે પરિવર્તન થઈ જશે. હિંમત આપો. પરવશ આત્મામાં હિંમત નથી હોતી. બાપે તમને કેવી રીતે પરિવર્તન કર્યા? તમારી કમજોરી સંભળાવી, તમે વિકારી છો, તમે ગંદા છો, કયું તમને સ્મૃતિ અપાવી, તમે આત્મા છો અને આ શ્રેષ્ઠ સ્મૃતિથી તમારામાં સમર્થી આવી, પરિવર્તન કર્યું. તો હિંમતથી સ્મૃતિ અપાવો. સ્મૃતિ સમર્થી સ્વતઃ જ અપાવશે. સમજ્યા? તો હવે તો સમાન બની જશો ને. ફક્ત એક શબ્દ યાદ કરો, ફોલો ફાધર મધર. જે બાપે કર્યું તે કરવાનું છે, બસ કદમ પર કદમ રાખવાના છે, તો સમાન બનવાનું સહજ અનુભવ થશે. ડ્રામા નાના નાના ખેલ દેખાડતો રહે છે. આશ્ચર્યની માત્રા તો નથી લગાડતા? અચ્છા, અનેક બાળકોના કાર્ડ, પત્ર, દિલના ગીત બાપ દાદાની પાસે પહોંચી ગયા છે. બધા કહે છે અમારી પણ યાદ આપજો, અમારી પણ યાદ આપજો. તો બાપ પણ કહે છે મારા પણ યાદ પ્યાર આપી દેજો. યાદ તો બાપ પણ કરે, બાળકો પણ કરે, કારણ કે આ નાનકડા સંસારમાં જ બાપ દાદા અને બાળકો, બીજો વિસ્તાર તો છે જ નહીં. તો કોણ યાદ આવશે? બાળકોને બાપ, બાપને બાળકો. તો દેશ વિદેશના બાળકોને બાપ દાદાના ખૂબ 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 યાદ પ્યાર આપે છે. અચ્છા, ચારેય તરફના બ્રાહ્મણ સંસારના વિશેષ આત્માઓને સદા દ્રઢતા દ્વારા સફળતા પ્રાપ્ત કરવાવાળા સફળતાના સિતારાઓને સદા સ્વયંને સંપન્ન બનાવી આત્માઓની પુકારને પૂર્ણ કરવાવાળા સંપન્ન આત્માઓને સદા નિર્બળને, પરવશને પોતાની હિંમતના વરદાન દ્વારા હિંમત અપાવવા વાળા બાપના મદદના પાત્ર આત્માઓને, સદા વિશ્વ પરિવર્તક બની સ્વપરિવર્તનથી માયા, પ્રકૃતિ અને કમજોર આત્માઓને પરિવર્તન કરવા વાળા પરિવર્તક આત્માઓને, બાપ દાદાના ચારે તરફના નાના સંસારના સર્વ આત્માઓને, સન્મુખ આવેલા શ્રેષ્ઠ આત્માઓને અરબ ખરબ ગણા યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન: સાયલેન્સના સાધનો દ્વારા માયાને દૂરથી ઓળખીને ભગાવવા વાળા માયા જીત ભવ. માયા તો લાસ્ટ ઘડી સુધી આવશે, પરંતુ માયાનું કામ છે આવવાનું અને તમારું કામ છે દૂરથી ભગાવવાનું. માયા આવે અને તમને હલાવે, પછી તમે ભગાવો, આ પણ ટાઈમ વેસ્ટ થયો. એટલે સાયલેન્સના સાધનોથી તમે દૂરથી જ ઓળખી લો કે એ માયા છે, એને પાસે આવવા ન દો. જો વિચારો છો શું કરું, કેવી રીતે કરું, હજી તો પુરુષાર્થી છું, તો આ પણ માયાની ખાતરી કરો છો, પછી હેરાન થાવ છો. એટલે દૂરથી જ પારખીને ભગાવી દો તો માયા જીત બની જશો. સ્લોગન છે, શ્રેષ્ઠ ભાગ્યની રેખાઓને ઇમર્જ કરો તો જૂના સંસ્કારની રેખાઓ મર્જ થઈ જશે. ઓમ શાંતિ.